જય જવાન જય કિસાન. મિત્રો, આજે આપણે એવા વ્યક્તિને મળવાનું છે જે વ્યક્તિ એંસી વર્ષની ઉંમર છે, ખૂબ સુખ દુઃખ જોઈ લીધેલ છે અને તેની એક નિષ્ઠા, એક ચચાઈ, પોતે સુખ દુઃખમાં પણ અનીતિનો કોઈ પણ એક મનમાં વિચાર નથી આવેલો, એવા એક બુઝુર્ગ દંપતીની આપણે આજે મુલાકાત લેવી. મારા હિતેશુ છે, મારા વડીલ છે, આમ કંઈ તો ઉંમરમાં મોટા છે પણ મિત્ર જેવા છે. તો મિત્રો, આપણે એને મળીએ, ખૂબ મજા આવશે, જાણવાનું મળશે એનામાંથી. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ બાપા ભોજાબેડીના છે અને મારા બાપની ઉંમર છે, પણ એવી મને એને ને મને એકાબીજાને મળી નહીં તો મજા નથી આવતી. અઠવાડિયે દસ દી અમારે મળવું પડે. આજે બાપા હવે સુરત જવાનું પ્રયાણ કરે છે. મને હું એ બાપાને કહું છું કે પાછા વહેલા આવજો, ત્યાં આપણે ક્યારેક ક્યારેક બેસી શકીએ. અને ખરેખર ભગવાનના રૂપ ગણો ને તો એટલો એ બાપાનો સ્વભાવ સીધો સાધો છે અને એક આઠાનાનું ખોટું કરવું એ બાપાને છે ને પાપ સમાન છે. એટલે આજ મને બાપા હારે બે વાતો કરવાની ઈચ્છા થઈ એટલે અહીં આવ્યો અને એની હારે આ સેલ્ફી લીધી છે. તો આવા જો માણસ હોય આ દુનિયામાં તો આપણું દુઃખે પણ ભાંગી નાખે. દુઃખ દૂર કરવા માટે ઉપરથી ભગવાનને ના આવવું પડે. ગામડી બે પાંચ માણસ જો આવા હોય તો આપણા હૃદયને પરિવર્તન લઈ આવી શકે.
સમજ્યા?
પાણી હમણાં કદી અસર થઈ નહીં થોડીક.
પાણી હશે થઈ ગઈ.
હમ
ટાંકો હતો કાલ પરમ દી ત્રણ હજારમાં લઈ દીધો.
એમ.
અહીંયા ઓલો સીલ ટેક્સ ટાંકો આવે ને મોટો, એ પાણી ન આવે પછી જો શું કરવાનું?
હા,
આવું મેં કીધું અને અહીંયા હતું ને આપણે કાંઈ રહેવું નથી.
બરાબર. હા, કેટલા તમારે એંસી વર્ષ થઈ ગયા?
એ એસીમાં બે ઓછા છે
ઘણા જમાના જોઈ લીધા ને તમે, એમ ને?
ઘણા હો. જમાના ઘણા જોઈ લીધા, ઘણું કામી ઘણું કરી લીધું. કોઈ કંઈક નથી કર્યું, આપણે કંઈ નથી કર્યું, કર્યું છે તો કંઈ કર્યું.
તો આ ઓલા ભાઈ અંગ્રેજો શાસનમાં તમારો ઓગણીસો પચાસની આસપાસ ઓગણીસો સાઠમાં જન્મ હોય ને
સૌરાષ્ટ્ર થયો એટલા વર્ષ થયા મને.
એમ? હમ.
હવે એના પર ગમે એટલા ગણો.
પણ તેથી થોડુંક બધું ત્રાસ ને એવું બહુ હતું. એટલે આ માજી જોઈ લ્યો, ચા બનાવી નાખો ના, હજી તો આપણે કીધું નહીં.
માણસની માણસાઈ
હા,
આપણે કીધું નથી, તમને ખબર જ છે ને.
પણ અહીંયા મારે તમારે આગળ આવવું પડે.
સમજ્યા? હું અહીંયા આવું તો કે
જો ભાઈ, રાજા રજવાડાની કહેવત છે,
હમ
અગાઉની માણસની કહેવત છે
બસ લ્યો, બસ બસ બસ.
કે આનંદા કે પરમાનંદા માણસે માણસે ફેર, એક વિદેશ વહી જાય તો વિહરે નહીં, એક પાસે બેઠો બોહાય
હમ હમ નહીં, હા, એ તમારો સાચો.
બસ. એમાં પછી બધું આવી ગયું.
હા
પછી માણસાઈ કયો કે જે કયો એમાં બધું એમાં બધું આવી જાય.
હા, સાચી વાત છે.
ખડ છે ધૈડી માથે ઝૂંપડા બાંધીએ આપણે, હાલ બસ થોડો ગોઠવી દઈ. પછી આ જમીન તો આપણી નથી, આ રજવાડામાં આપણે કહેવાય ભાઈ અમે માલ લઈને આવ્યા છે.
હમ હમ
એમાં મારા જેવો કોક કે બાપુ એ કે કાં એ કે વગર રજાએ ઝૂંપડા મીંડા બાંધવા, એને કાઢવા, અહીંયા આપણે પૂછ્યું નથી આજ.
હમ હમ
ઓલા ગયા એટલે કે આવો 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 આવો, બેહો પાણી પીઓ. એ કે પાણી નથી પીવો ને બેહો ને તમે ઉપડો
અહીંથી વયા જાઓ.
અહીંથી વયા જાઓ. એ કે વાત બધી સાચી છે, મેં વયા જાઉં પણ તમે થોડુંક દૂધ પીઓ, પાણી પીઓ, અમારે અહીં રહેવા નથી આવ્યા અમે, વયા જાઉં.
બરાબર, હા,
તમે કહો કે વયા, એ કે ના અમારે કાંઈ જોતું ને તમે ઉપડો બસ, બીજી વાત નહીં.
એમ રાજા કહે.
રાજા ગયા એટલે પછી કીધું, એક બે ભાઈ હતા, એક નામ આનંદા હતું ને એક પરમાનંદા.
હમ
આ એનું કીધેલું છે કે આનંદા કે પરમાનંદા માણસે માણસે ફેર, એક કે વિદેશ જાય તો વિહરે ને આ પાસે બેઠે.
હા
એ કે આપણું આ સાંભળતો જ નથી આ બાપુ, એનું શું કરવું?
હા, વાત સાંભળે તો કંઈક કરી વાત,
હા તો કંઈક કરી એમ.
પણ એટલું ફેર પડે નાનજી બાપા. અટાણે આપણે ક્યાં માજીને તમે કે કોઈ ચાનું કીધું? ખાલી આપણો ખખડાટ સાંભળ્યા, ચા બનાવીને મૂકી ગયા. અને અટાણ્યું બાયું ચાર વાર કયો તો કે દૂધ નથી ને ફલાણું નથી. માણસ માણસનો એટલો ફેર પડે. તમારે ક્યાં માજીને કેવું પડ્યું કાંઈ? એને ખબર જ પડી ગઈ કે નાનજી તમે અહીંયા લઈને આવ્યા એટલે ચા પાવો જ છે આપણે, એમ લ્યો. એ પ્રેમ. હમ
અમારા કાકાનો લે ભાઈ
હા.
અર્જનભાઈ હરિયા ને, અર્જુનભાઈ આ મેલી વાળા, એના એના હગા પોતે મજૂરી કરી કરીને એના ભાઈને ડૉક્ટર બનાવ્યો, નાનજીભાઈ ડૉક્ટર.
હમ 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 હા.
નાનજીભાઈને ડૉક્ટર અને અર્જુનભાઈના ઘરમાં એની ભત્રીજી થાય. પોપટભાઈ કે ભાઈ હું આપણી પાસે સંપત્તિ નથી કાંઈ નહીં, પણ હું મારી આ સંપત્તિમાં કમાણો છું, દીકરા અને દીકરીઓમાં
હમ હમ હા.
આટલી સંપત્તિ છે. હકીકતની વાત કરું
અને એક તમારે હું તમને કહું, આ મોટું સુખ છે ને જીવનસાથીમાં છે. પતિ પત્નીનો એકાબીજાનો સુમેળ થતો હોય ને તો જીવવા જેવું છે.
તો દિવસ હું
ઓલ ગાડાના બે પૈડા હોય એ કામ હાલતું હોય, ઓલ કહેવત છે ને, હા, આમાં આ જો આપણે બેઠા ને ચા આવી ગયો.
એક બે હરખા હોવા જોઈએ.
હા, એ એક જીવન છે, માલ મિલકતથી જીવન નથી. તમારે આ પરિવારમાં ઘણા સુખ દુઃખ આવ્યા, પણ તમારા બેનો સંપ હતો ને તે જીવન તમને જીવવામાં ટકી શક્યા, બરાબર ને?
તો
બાકી નકર એક થોડુંક ઘરમાં ના મજા આવતી હોય ને એક આવા કલપ થતા હોય ને એટલે માણસને ભાંગી નાખે.
ભંગ નાખે.
બાકી આ તો ઈશ્વર કરતો હતો છે. અને તમે તો દુઃખ સુખ ખૂબ જોઈ લીધા, અને તમારે જેટલો અમાજ સહન નહીં થાય.
હવે દુઃખ સુખની તમે વાત કરો ને ભાઈ, તો આપણે હનુમાન તો નથી કે આમ કરીને હું તમને દેવા આવ્યો, પણ કે મેં ત્યાં કીધું હું તમને દેવા આવ્યો તો મેં માગ્યું, હવે માગ્યું ત્યારે દેવું જોઈએ.
હમ હમ હવે દેવું પડે. હા, એ બરાબર. માણા બીજું બધું માગે પણ દુઃખ ના માગે ને.
એટલે આપણે
આ કુંતાજીમાં
એટલે આપણે એ આપણે હિંમતના માણસ રહી, સમજ્યા?
હકીકત છે તમારું જીવન. ભલે ઘણા છોકરાઓ હાટું કરોડો કરીએ ગયા છે, એમાંય ના નહીં પણ.
પાંચ વર્ષનો હતો ને નદીએ, તેથી નદીમાં જામાં દિયા તમે ને તો જવામાં માણસને વિચાર કરવો પડે.
હા હા
અને હું વહેલો ઉઠીને વહી જતો, આમ આમ કરતો, બાયું ફાનસ લઈને પાણી ભરતી બીએ કે આ કોણ, પછી ઓલું ખબર પડે કે અહીં ભાઈ બીજું કાંઈ નથી પણ આ તો આનો છોકરો છે.
હા
પણ વળી આંગળી પકડી અને મૂકવા કંઈ ઓલા ફરીને રહેતા આ રામ મંદિરને બાજુમાં.
હા હમ હમ
પછી અટાણ ડેલી પાસે દુકાન રહી, દુકાન બામણની હતી, એની એમણો વહી જતો, એને દુકાન ખખડાવતો સવારે વહેલો બાર વાગ્યામાં એક વાગ્યામાં આરતી લાગી.
હમ હમ તે માજી મજામાં ને?
અને આ
તમારા ચા બહુ પીતા હોય, તમે કેદી આવશો અમારો ચા પીવા?
આઈસુ વળી ગઈ.
હે?
કંઈક આવશે એમ કે.
હા.